વિશ્વના લોકપ્રિય નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની અનોખી ઉજવણી કરવા માટે આણંદમાં વિશેષ કલા અને સાહિત્ય સંગમ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. અવિરત સેવક નામથી શરૂ થયેલા આ પ્રોજેક્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન, કાર્ય અને રાષ્ટ્ર સેવાને કલા તેમજ કાવ્યના માધ્યમથી રજૂ કરવામાં આવશે. પ્રખ્યાત કલાકાર રંજન રાયસિંગ ભોઈ દ્વારા આ પ્રોજેક્ટ હેઠળ એક વિશાળ કેનવાસ પર કલાકૃતિઓનું સર્જન કરી રહ્યા છે. 75 ફૂટ લાંબા અને 75 ઇંચ પહોળા આ કેનવાસ પર 75 પેઇન્ટિંગ્સ, ડ્રોઈંગ્સ અને સ્કેચ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ દરેક કૃતિમાં પ્રધાનમંત્રીની જીવનયાત્રા, તેમની કાર્યશૈલી અને રાષ્ટ્ર માટેના તેમના યોગદાનને કલાત્મક રીતે દર્શાવવામાં આવશે. સાહિત્યના ક્ષેત્રમાં પણ આ પ્રોજેક્ટ એક નવો અધ્યાય ઉમેરી રહ્યો છે. પ્રતિભાશાળી કવયિત્રી રાધા કોકિલા રાયસિંગ ભોઈ દ્વારા પ્રધાનમંત્રીના કાર્ય, તેમની અડગ સંકલ્પ શક્તિ અને દેશભક્તિ પર આધારિત 75 કાવ્યોની પણ રચના કરવામાં આવી છે. આ કાવ્યો તેમના જીવન મૂલ્યોને કાવ્યાત્મક સ્વરૂપ આપીને લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ કલા અને સાહિત્યના માધ્યમથી વડાપ્રધાનના જીવન મૂલ્યો જેવા કે પરિશ્રમ, સંકલ્પ શક્તિ, આત્મનિર્ભરતા અને રાષ્ટ્રપ્રેમને યુવા પેઢી અને સમગ્ર સમાજમાં પ્રેરણા સ્ત્રોત તરીકે સ્થાપિત કરવાનો છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ આ કલાકૃતિઓ અને કાવ્યોનું પ્રદર્શન જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે. આ ઉપરાંત આ કાર્યને ડિજિટલ માધ્યમો દ્વારા દેશ અને વિદેશના લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ અનોખી પહેલ વડાપ્રધાનના 75મા જન્મદિવસને યાદગાર બનાવવા સાથે સમાજમાં સકારાત્મક સંદેશ પણ ફેલાવશે.